નવરાત્રિના આઠમા નોરતે માધવ પાર્ટી લોન્સમાં ગરબાનો રંગ બરાબરનો જામ્યો હતો. આઠમા નોરતે પ્રીમિયમ મંડળીમાં ખેલૈયાઓએ ગરબાની રમઝટ બોલાવી હતી. નવરાત્રિના આઠમા નોરતે માધવ પાર્ટી લોન્સમાં ગરબાનો રંગ બરાબરનો જામ્યો હતો. છેલ્લા 2 દિવસથી વરસેલા વરસાદના વાદળો હટતા જ અમદાવાદના માધવ પાર્ટી લોન્સમાં પ્રીમિયમ મંડળીમાં ખેલૈયાઓની ભારે ભીડ જોવા મળી હતી. વરસાદના વિરામ બાદ ખેલૈયાઓનો ઉત્સાહ 8 ગણો વધી ગયો હતો અને ગરબાની રમઝટ બોલાવી હતી. અમદાવાદના ભાડજ વિસ્તારમાં આવેલ માધવ પાર્ટી લોન્સમાં નવરાત્રિના આઠમા નોરતે યુવાનો અને વડીલોએ ગરબાની રમઝટ બોલાવી હતી. આ પવિત્ર પર્વમાં આદ્યશક્તિની આરાધના સાથે ગરબાનો રંગ જામ્યો હતો. મહિલાઓ રંગબેરંગી ચણિયાચોળી અને પરંપરાગત આભૂષણ સાથે એક તાળી, બે તાળી અને ત્રણ તાળી ગરબામાં ઝૂમી ઉઠી હતી. ઢોલ અને શરણાઈના તાલે ખેલૈયાઓએ પરંપરાગત ગરબા ગાયા હતા. માધવ પાર્ટી લોન્સમાં રોશની અને સંગીતથી ઉત્સવમય વાતાવરણ બન્યું હતું. નવરાત્રિની આ રમઝટ અમદાવાદની શાન બની, જે દરેકના હૃદયમાં આનંદ અને ભક્તિનો સંચાર કરી ગઈ હતી. માધવ પાર્ટી લોન્સમાં પ્રીમિયમ મંડળીમાં રાસની રમઝટ જામી હતી, જેમાં ખેલૈયાઓ રંગબેરંગી પરંપરાગત પોશાકોમાં સજ્જ થઈ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને નવરાત્રિના પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરી હતી.